શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ 5 ડિસેમ્બર 2024 ગુરુવારના દિવસે આવતી વિનાયક ચતુર્થીની વ્રત કથા, મહિમા, પૂજા વિધિ, પૂજન મુહૂર્ત પણ જાણીશું. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, દર માસમાં ચતુર્થી તિથિ બે વાર આવે છે, શુદ્ધ પક્ષમાં અને વદ પક્ષમાં. બંને ચતુર્થી તિથિના સ્વામી ભગવાન શ્રી ગણેશજી છે. આ ચતુર્થી તિથિનું વ્રત કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. ભગવાન શ્રી ગણપતિજીને પ્રસન્ન કરીને જીવનમાં સદબુદ્ધિ, ધન, વૈભવ, ઐશ્વર્યની પ્રાપ્તિ કરી શકે છે. ભક્તિ અને મુક્તિની પ્રાપ્તિ કરી શકે છે. એમાંય ખાસ કરીને આ માગસર માસની શુદ્ધ પક્ષની ચતુર્થી, કે જેને વિનાયક ચતુર્થી કહેવાય છે, આ દિવસે વ્રત કરવાથી ખૂબ જ લાભ પ્રાપ્ત થાય છે. કારણ કે માગસર માસ શ્રી યશોદા નંદન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે અને જો આ માગસર માસમાં ભગવાન શ્રી ગણેશજીનું ચતુર્થીનું વ્રત કરવામાં આવે તો ભગવાન શ્રી કૃષ્ણની પણ કૃપા પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે માગસર માસના શુદ્ધ પક્ષની ચતુર્થીનું વ્રત કરવાથી તથા ભગવાન શ્રી ગણેશજીનું પૂજન કરવાથી જીવનમાં ધન, ધાન્ય અને સદબુદ્ધિની ક્યારેય કમી રહેતી નથી. કારણ કે માગસર માસના શુદ્ધ પક્ષની ચતુર્થીનું વ્રત એ ઉત્તમમાં ઉત્તમ વ્રત છે. સર્વપ્રથમ આપણે આ માગસર માસના શુદ્ધ પક્ષની ચતુર્થી તિથિના મુહૂર્ત વિશે જાણી લઈએ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર માગસર માસના શુદ્ધ પક્ષની ચતુર્થી તિથિનો પ્રારંભ થાય છે તારીખ 4 ડિસેમ્બર 2024 બુધવારે બપોરના 1:10, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 5 ડિસેમ્બર 2024 ગુરુવારે બપોરના 12:49. ઉદયા તિથિ અનુસાર આ વ્રત 5 ડિસેમ્બર 2024 ગુરુવારે રાખવાનું રહેશે. 5 ડિસેમ્બરે વિનાયક ચતુર્થીનું વ્રત કરીને ભગવાન શ્રી ગણપતિજીનું બપોરના સમયે 11:09થી લઈને 12:49 સુધી શુભ મુહૂર્ત છે. આ સમય દરમિયાન ભગવાન શ્રી ગણપતિજીની પૂજા કરવી જોઈએ. હવે આપણે જાણી લઈએ કે આ વિનાયક ચતુર્થીનું મહાત્મય શું છે. વિનાયક ચતુર્થી કે જે ભગવાન શ્રી ગણેશજીને અત્યંત પ્રિય છે. ભગવાન શ્રી ગણેશ એ પ્રથમ પૂજ્ય દેવ છે. કોઈ પણ કાર્ય શરૂ કરતા પહેલાં આપણે ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરીએ છીએ, ત્યારે ચતુર્થી તિથિના સ્વામી જ ભગવાન શ્રી ગણેશજી છે. આ દિવસે ભક્તો વ્રત ઉપવાસ કરે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ રહે તેવી પ્રાર્થના કરે છે. જો જીવન કાર્યમાં કોઈ બાધા વિઘ્નો આવતા હોય તે પણ ભગવાન શ્રી ગણપતિજીની કૃપાથી મટી જાય છે, નષ્ટ થઈ જાય છે. ગણપતિજીના આશીર્વાદ પ્રાપ્ત થાય તો સર્વે મનોકામના પૂર્ણ થઈ જાય છે. હવે આપણે જાણી લઈએ કે આ વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણપતિજીનું પૂજન કેવી રીતે કરવું તથા પૂજા વિધિ વિશે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને નિત્ય કર્મથી મુક્ત થઈ સ્નાન આદિથી પરવાળીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, બની શકે તો લાલ વસ્ત્ર ધારણ કરવા અને ભગવાન ગણેશજીનું મનમાં ધ્યાન સ્મરણ કરવું જોઈએ. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં આવી પૂજા ઘરની સફાઈ કરીને નવું વસ્ત્ર પાથરીને ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના કરવી જોઈએ. જો કે આપણા પૂજા ઘરમાં ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિ કે ચિત્રજી બિરાજમાન હોય છે, પરંતુ ચતુર્થી તિથિના દિવસે ભગવાન શ્રી ગણેશજીનું વિશેષ પૂજન થાય છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણને એકાદશી પ્રિય છે, માતા દુર્ગાને અષ્ટમી તિથિ પ્રિય છે, એવી જ રીતે ભગવાન શ્રી ગણેશજીને આ ચતુર્થી તિથિના દિવસે જે પ્રિય છે એ તિથિના દિવસે વિશેષ પૂજા કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. આપણા ઘરના મંદિરમાં સાફ વસ્ત્ર પાથરીને ભગવાન ગણપતિજીની મૂર્તિ કે ચિત્રજી સ્થાપિત કરવા જોઈએ. આપણા ઈષ્ટદેવ, કુળદેવતાની પણ સાથે પૂજા કરી શકાય છે. પૂજા સ્થળની સફાઈ કરીને ગંગાજળ છાંટવું જોઈએ. ભગવાન શ્રી ગણપતિજીની જો મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવીને શુદ્ધ જળથી સ્નાન કરાવવું જોઈએ અને જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને તિલક કરવો જોઈએ. ત્યારબાદ ભગવાન ગણપતિની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, ગંધ, પુષ્પ, દુર્વા, ફળ, સિંદૂર આદિથી પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી ગણપતિજીને લાલ પુષ્પ અત્યંત પ્રિય છે. રિદ્ધિ સિદ્ધિ સહિત ભગવાન ગણપતિની પૂજા થાય છે. ત્યારબાદ ભગવાન ગણપતિજીના પાઠ, સ્તુતિ, મંત્ર જાપ આવડતો હોય તે કરી શકાય. ભગવાન ગણપતિજીની આરતી કરવી જોઈએ. પૂજા સંપન્ન થયા પછી સંકલ્પ કરવો જોઈએ કે વ્રત કેવી રીતે કરવા માંગો છો. એક ટાઈમ સાત્વિક ભોજન લેવાનું હોય તો ગણેશ ચતુર્થીના વ્રતમાં હંમેશા સાંજના સમયે ભોજન લેવાનું હોય છે. શુદ્ધ પક્ષની હોય કે વદ પક્ષની ચતુર્થી હોય અને ઉપવાસ કરવાનો હોય તો ચા, કોફી, દૂધ આદિ લઈ શકાય છે. આ રીતે સંકલ્પ કરીને આ વ્રત કરવાનું છે. આ વ્રત એક જ દિવસનું હોય છે. સાંજે જમ્યા પછી આ વ્રત પૂર્ણ થાય છે. બીજા દિવસે ભગવાન ગણપતિજીની પૂજા દરમિયાન આપણે જે દક્ષિણા મૂકી છે તે દક્ષિણા દાન આપી દેવી જોઈએ. વદ પક્ષની ચતુર્થીમાં ચંદ્ર દર્શન થાય છે, પણ શુદ્ધ પક્ષની ચતુર્થીમાં ચંદ્ર દર્શન થતું નથી. માટે સાંજે ચંદ્ર દર્શન ના કરવું અને ભગવાન શ્રી ગણેશજીની પૂજા કરીને આ વિનાયક ચતુર્થીની વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ, કારણ કે ભગવાન શ્રી ગણેશજીની વ્રત કથા સાંભળવાથી જ આ વ્રત સંપન્ન થાય છે. વ્રતનું પૂરું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. ગણેશ ચતુર્થીનું વ્રત કરનાર અથવા જે લોકો વ્રત નથી કરતા તેઓ પણ કથા અવશ્ય સાંભળે. આજે ભગવાન ગણપતિજીની પૂજા કરી તેમને 4 લાડુનો નૈવેદ્ય ધરાવાય છે અને ભગવાન શ્રી ગણપતિજીને અતિ પ્રિય દુર્વા ઘાસ અવશ્ય ચડાવવું જોઈએ. ભગવાન ગણપતિજીને જે આપણે 4 લાડુ નૈવેદ્ય ધરાવ્યા છે તેમાંથી એક લાડુ ભગવાનની સામે રાખવો, બીજો લાડુ ગાય માતાને ખવડાવવો, ત્રીજો લાડુ બાળકોને આપવો અને ચોથો લાડુ ઘરના બધા સદસ્યોને થોડો થોડો પ્રસાદી સ્વરૂપે ગ્રહણ કરાવવો. ભગવાન ગણપતિ આગળ આપણે એક લાડુ રાખ્યો છે તે સંધ્યાના સમયે જ્યારે આપણું વ્રત થઈ જાય, પૂજા થઈ જાય ત્યારબાદ આ લાડુ ગાય માતાને ખવડાવી દેવો. આ રીતે આ વ્રતની વિધિ કહેવામાં આવી છે. તો મિત્રો, આપણે સાંભળ્યું વિનાયક ચતુર્થીના વ્રતનો મહિમા, વ્રતની પૂજન વિધિ તથા મુહૂર્ત પણ જાણ્યું. હવે આપણે સાંભળીએ માર્ગશીર્ષ માસના શુદ્ધ પક્ષની ચતુર્થી વિનાયક ચતુર્થી વ્રત કથા. બોલો ગણપતિ બાપ્પા મોર્યા. પૌરાણિક સમયમાં ભગવાન શિવ અને માતા પાર્વતી નર્મદા નદીના કિનારે બેઠા હતા. ત્યાં માતા પાર્વતીએ ભગવાન શિવને સમય પસાર કરવા માટે ચોપર રમવાનું કહ્યું. માતા પાર્વતીની વાત સાંભળીને ભગવાન શિવ ચોપર રમવા માટે તૈયાર થઈ ગયા, પરંતુ પ્રશ્ન એ ઊભો થયો કે આ રમતની જીત અને હાર કોણ નક્કી કરશે? ત્યાર પછી ભગવાન શિવે કેટલાક તિનકા એકઠા કર્યા અને પૂતળું બનાવીને તેને પવિત્ર કર્યું તથા જીવિત કર્યું. પછી ભગવાન શિવે તે પૂતળાને કહ્યું, દીકરા, અમે ચોપર રમવા માંગીએ છીએ, પરંતુ અમારી જીત કે હાર નક્કી કરવા વાળું કોઈ નથી, તો તમે અમને કહો કે અમારાથી કોણ હાર્યું અને કોણ જીત્યું? આ પછી ભોળાનાથ અને માતા પાર્વતી વચ્ચે ચોપરનો ખેલ શરૂ થયો. આ રમત 3 વખત રમાઈ હતી અને યોગાનુયોગ માતા પાર્વતીએ ત્રણેય વખત આ રમત જીતી લીધી હતી. રમત પૂરી થયા પછી બાળકે જીત અને હારનો નિર્ણય દીધો, જેમાં બાળકે મહાદેવને વિજય ઘોષિત કર્યા. આ ખોટો નિર્ણય જોઈને માતા પાર્વતી બાળક ઉપર ગુસ્સે થઈ ગયા અને તેને અપંગ રહેવા અને માટીમાં પડેલા રહેવાનો શ્રાપ આપ્યો. આ શ્રાપ સાંભળીને બાળક માતા પાર્વતીની માફી માંગી અને કહ્યું કે તેણે ભૂલથી આ ભૂલ કરી છે. બાળકની ક્ષમા યાચના સાંભળીને માતા પાર્વતીએ બાળકને શ્રાપથી મુક્ત થવાનો ઉપાય જણાવ્યો. તેમણે કહ્યું, નાગકન્યા અહીં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવા આવશે, પછી તેમના આદેશ મુજબ તારે ભગવાન ગણેશ માટે ઉપવાસ કરવો પડશે. આમ કરવાથી તને શ્રાપમાંથી મુક્તિ મળશે. આ વાત કહીને ભગવાન શિવ અને માતા પાર્વતી કૈલાસ પર્વત પર ગયા. તે બાળક એક વર્ષ સુધી તે શ્રાપથી પ્રભાવિત રહ્યું. આખરે નાગકન્યા ત્યાં આવી ત્યારે છોકરાએ તેમને ગણેશ ચતુર્થીના વ્રતની પદ્ધતિ વિશે પૂછ્યું. સંપૂર્ણ વિધિ વિશે જાણીને છોકરાએ પોતાને ભક્તિમાં લીન કરી અને ભગવાન ગણેશની પૂજા કરી અને 21 દિવસ સુધી ઉપવાસ કર્યો. છોકરાની તપસ્યા જોઈને ભગવાન ગણેશ તેની સામે પ્રગટ થયા અને તેને વરદાન માંગવા કહ્યું. બાળકે ભગવાન ગણેશને તેના પગને સાજા કરવા માટે પ્રાર્થના કરી, જેથી તે કૈલાસમાં માતા પાર્વતી અને ભગવાન શિવને મળી શકે. ગણેશજીએ તેની ઈચ્છા પૂરી કરી અને તેને સ્વસ્થ કર્યા. કૈલાસ પહોંચ્યા પછી ત્યારે બાળકે ભગવાન શિવને આ વ્રત વિશે કહ્યું, ત્યારે તેમણે પણ માતા પાર્વતીને પ્રસન્ન કરવા અને તેમના ક્રોધને દૂર કરવા માટે આ વ્રત કર્યું. જ્યારે પાર્વતીજીને આ વ્રતના મહત્વ વિશે ખબર પડી તો તેમણે પણ કાર્તિકેયજીને મળવાની તેમની ઈચ્છા પૂરી કરવા માટે આ વ્રત પૂર્ણ વિધિ સાથે પૂર્ણ કર્યું. પરિણામે ઉપવાસના 21મા દિવસે કાર્તિકેયજી માતા પાર્વતીને મળવા આવ્યા. આ વ્રતનો મહિમા જોઈને લોકો ત્યારથી વિનાયક ચતુર્થીના ઉપવાસ કરે છે. આ વ્રતને પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે રાખવાથી તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. ભગવાન ગણેશની જય કહો. બોલો ભગવાન ગણેશજીની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું વિનાયક ચતુર્થી વ્રત કથા, મહિમા, મુહૂર્ત, પૂજા વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જય શ્રી કૃષ્ણ.